આજે 23મી જાન્યુઆરી 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. તમામ સંતોની, મહાપુરુષોની અને ઇવન ભગવાન સ્વામિનારાયણની પણ એક આગવી વિશેષતા છે. આપણી જેવા સામાન્ય કક્ષાના મનુષ્યોના ગળા નીચે આધ્યાત્મિક સિદ્ધાંત ઉતરી જાય, સમજાઈ જાય, એના માટે ઘણા ઘણા શાસ્ત્રોમાં, ઘણા ઘણા પ્રવચનોમાં શાસ્ત્રકારોએ, સંતો મહાપુરુષોએ પરોક્ષમાં થયેલા ભક્તોનો સાથ સહકાર એટલે એનું ઉદાહરણ લઈને આપણને આ વાત સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. પ્રેમ લક્ષણા ભક્તિનો આ પદ છે અને પ્રેમ લક્ષણા ભક્તિ સૌ કોઈના માટે સિદ્ધ કરવી શક્ય પણ નથી. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી. ગઈકાલે આપણે રાજા પરીક્ષિત માટે સંક્ષિપ્તમાં એના કેટલાક પ્રસંગો સાંભળ્યા હતા. રાજા પરીક્ષિત એટલે પાંચ પાંડવોનો પૌત્ર કહી શકાય. એ જ્યારે માતાના ઉદરની અંદર હતા અને મહાભારતનું યુદ્ધ ચાલતું હતું, તે વખતે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાનો વધ કરવામાં આવ્યો અને તે વખતે ભયભીત થયેલા મહાન મહાન યોદ્ધાઓએ જેની પાસે બ્રહ્માસ્ત્ર હતું એ છોડ્યું. એણે વિચાર કર્યો કે આપણે પાંડવોનું કુળ નિકંદન કરવું, એનો કુળનો વંશ ન રહેવા દેવો. પાંચે પાંચ પાંડવોને તો આપણે મારીશું, પણ ઉત્તરાના ઉદરની અંદર રહેલો જે ગર્ભ છે એનો પણ નાશ કરવો. અને એ બ્રહ્માસ્ત્ર છૂટ્યું અને ભયભીત થયેલા ઉત્તરાએ ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ, આ બ્રહ્માંડોની અંદર મારી અને મારા ઉદરમાં રહેલા બાળકની રક્ષા કરવા માટે આપના સિવાય મારા માટે કોઈ નથી. અને શ્રી કૃષ્ણ ભગવાને દિવ્ય સ્વરૂપ ધારણ કરી ગર્ભની રક્ષા કરી, ઉત્તરાની રક્ષા કરી અને નિર્વિઘ્ન રીતે આ બાળકનો જન્મ થયો. અને એ બાળકનું નામ પરીક્ષિત રાખવામાં આવ્યું. બાળકનું નામ પરીક્ષિત એટલા માટે રાખ્યું કે આ બાળક જ્યારે માતાના ઉદરમાં હતો ત્યારે ચારે બાજુથી ભગવાન કૃષ્ણના દર્શન થયા હતા. એને ચારે બાજુથી પરમાત્મા દેખાતા હતા. પરિતઃ ઈક્ષિત ભગવાન એન સહ સહપરીક્ષિત. જે બાળકે માતાના ઉદરમાં રહ્યા સમયે ચારે બાજુથી ભગવાનના દર્શન કર્યા, ભગવાનને નિહાળ્યા, એટલા માટે એનું નામ પરીક્ષિત. અને એ રાજા પરીક્ષિતે ધર્મના રક્ષણ કરવા માટે ધર્મ સ્વરૂપી ગાયની હિંસા કરવા માટે, વૃક્ષ બળદની હિંસા કરવા માટે જ્યારે એક શિકારી આવ્યો ત્યારે એણે પોતાનું ખડગ ઉગામ્યું હતું. ખબરદાર, તું એને મારીશ નહીં. તું કોણ છે? કે હું મૂર્તિમાન કળિયુગ છું. શા માટે અહીંયા મારવા માટે આવ્યો છું? તો કે સતયુગમાં ધર્મના ચાર પગ હતા, એક પગ કપાયો.
ત્રેતાયુગની અંદર બીજો પગ કાપ્યો, દ્વાપરમાં ત્રીજો કાપ્યો, અને આ પૃથ્વી ઉપર મારે ધર્મનો એક પણ પગ રહેવા નથી દેવો, એટલા માટે હું મારવા તૈયાર થયો છું. રાજા પરીક્ષિતે એનું દમન કરતા કહ્યું, એને જો મારીશ તો હું તને મારીશ. એને શરણાગતિ લીધી અને કહ્યું કે કૃપા કરો, હું તમારા શરણમાં છું, મને મારશો નહીં, પરંતુ તમે મને જીવતો રાખશો તો તમારા આ ભૂમિ ઉપર, રાજ્ય ઉપર હું એટલો મોટો ઉપકાર કરીશ કે ત્રેતાયુગમાં, સતયુગમાં, દ્વાપરયુગમાં હજારો લાખો વર્ષો સુધી તપશ્ચર્યા કરતા તો પણ જીવાત્માનું કલ્યાણ નહોતું થતું. તમે મને રહેવા માટે ચાર જગ્યા આપો ને તો કલવ કેશવ કીર્તનાથ. રાજા પરીક્ષિતને થયું કે પ્રજાનું કલ્યાણ થતું હોય, ભગવાનનું નામ લેવાથી કલ્યાણ થતું હોય, તો રહેવા માટે રાજા પરીક્ષિતને કળિયુગને ચાર સ્થાન આપ્યા. દ્યુતમ પાનમ સ્ત્રીય સોના યત્રા ધર્મશ્ચતુર્વિધ પુનશ્ચ યાચમાનાય જાત રૂપમ અદાત પ્રભુ. દ્યુતમ એટલે કે જુગારમાં રહેજે, મદ્યપાનમાં રહેજે, વ્યભિચારમાં રહેજે, માંસ ભક્ષણ કરતા હોય ત્યાં રહેજે. કળિયુગે કહ્યું, હજુ એક પાંચમું સ્થાન આપો. બહુ વિનંતી કરી ત્યારે રાજા પરીક્ષિતે કહ્યું કે જા, સુવર્ણ કેટલા સોનામાં પડતો મૂર્તિમાન રહેજે. આવા રાજા પરીક્ષિતે ધૈર્યનો ત્યાગ કર્યો, ક્રોધ ઉત્પન્ન થયો, ક્રોધને આધીન થયા અને જે રાજાનો ધર્મ ગો બ્રાહ્મણ પ્રતિપાલકત્વમ, ગાયોની, બ્રાહ્મણોની, સાધુ સંતોની, મંદિરોની, શાસ્ત્રોની રક્ષા કરવી એ પોતાનું કર્તવ્ય હોવા છતાં પણ માણસ જ્યારે ક્રોધમાં આવે ત્યારે એને વિવેક નથી રહેતો કે હું શું કરું છું, શું બોલું છું, શું લખું છું, શું વિચારું છું. ભારતના જ્યોતિર્ધર સંત એવા શમીક મુનિ જે ધ્યાન અવસ્થામાં બેઠા હતા એના ગળાની અંદર મરેલો સાપ નાખી અપમાન કર્યું અને એમના પુત્ર જે શૃંગી હતા એમણે આ દ્રશ્ય જોયું અને શાપ આપ્યો કે જેણે મારા પિતાજીના ગળામાં મરેલો સાપ નાખી અપમાન કર્યું એને હું શાપ આપું છું કે એને 7 દિવસમાં તક્ષકના કરડો અને એનું મૃત્યુ થાવ.
અને આ શાપના સમાચાર મળતાની સાથે રાજા પરીક્ષિત પોતાની ભૂલ સમજાણી. એણે વિચાર કર્યો કે હું રાજા હોવા છતાં પણ એક સાધુ સંતનું અપમાન કરી બેઠો છું, આવું મહાપાપ કર્મ કર્યું છે, એ શાપમાંથી હું મુક્ત થાવ અને 7 દિવસ મારી જિંદગીના બાકી રહ્યા છે એમાં મારા આત્માનું કલ્યાણ થાય એના માટે ક્ષણનો પણ વિલંબ કર્યા સિવાય પોતાની રાજ્ય સત્તાનો ત્યાગ કર્યો, મોલ માળિયાનો ત્યાગ કર્યો, પંચ વિષયનો ત્યાગ કર્યો, રાણીઓ પટરાણીઓનો ત્યાગ કર્યો અને કલ્યાણ કહેતા મોક્ષની વાટે ઉપડીએ. ગંગાજીના તટ ઉપર સુખદેવજી જેવા મહાન બ્રહ્મનિષ્ઠ સંત હતા, એની શરણાગતિ એમણે સ્વીકારી છે. કલ્યાણ જોઈતું હોય, મોક્ષ જોતો હોય, કોઈ અલૌકિક સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય, અલૌકિક એવા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો હોય, તો આપણી સાથે જે કંઈ વળગણ છે, જે કંઈ આસક્તિ વાસના છે એનો ત્યાગ ન કરીએ, પદાર્થનો ત્યાગ ન કરીએ, સ્થાનનો ત્યાગ ન કરીએ, ત્યાં સુધી આપણા આત્માનું કલ્યાણ નથી થતું. સુખદેવજી શરણાગતિ સ્વીકાર્યા પછી સુખદેવજીએ રાજા પરીક્ષિતને કહ્યું કે તું ચિંતા ન કરતો. આપણા ભારત વર્ષની અંદર એક મહાન ખટવાંગ રાજા થયા અને એ ખટવાંગ રાજા એ સમયની અંદર દેવો દાનવોના યુદ્ધ થતા ત્યારે દેવોને મદદ કરવા માટે ત્યાં આગળ જતા અને ખટવાંગ રાજા દેવોની મદદ કરવા માટે ગયેલા, દાનવોને પરાજિત કર્યા. ખટવાંગ રાજાની મદદથી દેવો એટલા રાજી થયા અને કહ્યું કે તમારે જોઈએ તે માગી લો. ત્યારે ખટવાંગ રાજાએ કહ્યું, મારે બીજું કંઈ જોઈતું નથી, પણ મને મારું ભવિષ્ય બતાવો, મારું આયુષ્ય બતાવો, મારું મૃત્યુ ક્યારે છે? દેવોએ કહ્યું કે 2 ઘડીમાં તમારું મૃત્યુ છે. ખટવાંગ રાજા બુદ્ધિશાળી હતા, મુમુક્ષુ હતા. એમણે કહ્યું કે હમણાં ને હમણાં તમારા વિમાનમાં બેસાડીને મને મૃત્યુલોકમાં મૂકી જાઓ, કારણ કે દેવલોકની અંદર કોઈ પુણ્યનું કાર્ય થતું નથી, આત્મકલ્યાણ માટેની કોઈ સાધના નથી થતી. વિમાનમાં બેસી અને મૃત્યુલોકમાં આવ્યા. એમની મૃત્યુ આડી માત્ર 2 ઘડી બાકી હતી, પરંતુ સંતનો સમાગમ કર્યો અને 2 ઘડીમાં એનું કલ્યાણ થયું છે. એક ઘડી આધી ઘડી તામે પુની આધ, તુલસી સંગત સંતકી કટે કોટી અપરાધ. એક ઘડી એટલે 24 મિનિટ, એની અડધી ઘડી એટલે 12 મિનિટ, અને એની પણ અડધી ઘડી એટલે 6 મિનિટ. જો સાચા ભાવે ને સાચા મને સાચા સંતનો સમાગમ કરવામાં આવે તો કટે કોટી અપરાધ, કરોડો કરોડો જન્મના પાપ બળીને ભસ્મીભૂત થઈ જાય. હે રાજા પરીક્ષિત, 2 ઘડીમાં જીવાત્માનું કલ્યાણ થતું હોય તો તારા માટે તો 7 દિવસ બાકી છે. ચાલ પદ્માસન વાળી એકાગ્ર બની મારી સામે બેસી જા, જેના દ્વારા આત્માનું કલ્યાણ થાય એવા શ્રીમદ ભાગવતની કથા તને સંભળાવું છું. આ કથાની અંદર જે પ્રસંગ આવે છે એનું ચિંતન અને એનું વિવરણ આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.